વડોદરામાં ક્લાસ વનના અધિકારીઓએ બે દિવસથી ચાલતી હડતાળ આજે સમેટી લીધી છે. ત્રાહિત વ્યક્તિઓના ત્રાસ અને RTI એક્ટિવિસ્ટના સતત દબાણથી અધિકારીઓ માસ CL પર ઉતર્યા હતા, પરંતુ મ્યુનિસિપલ કમિશનર સાથે થયેલી મહત્વપૂર્ણ બેઠક બાદ અધિકારીઓએ કામ પર પરત ફરવાનો નિર્ણય કર્યો છે, જેથી હવે વડોદરા કોર્પોરેશનની કામગીરી ફરી સામાન્ય રીતે શરૂ થઈ ગઈ છે.
છું. પણ જે લોકોની માંગણી આ જેન્યુઇનલી છે, એ જેન્યુઇનલી કરવા માટે જીએડી અને લીગલ ડિપાર્ટમેન્ટ તરફથી અમે સૂચના આપી છે કે whatever needs to be done for the you know proper system administration ચાલવા માટે we have try to engage that. અને આનું નિરાકરણ માટે અમે કામગીરી કરવા માટે જીએડીને સૂચના આપી છે. જીએડી તરફથી આ કામગીરી કરવામાં આવશે અને જ્યારે નિરાકરણ આવે, we will be informing you prior.
માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબ જોડે તમામ મુદ્દા ઉપર ચર્ચા થઈ છે, જેમાં જે અધિકારીઓ ફિલ્ડ ઉપર કામગીરી કરી રહ્યા છે કાં તો ઓફિસમાં કામગીરી કરી રહ્યા છે તેમની સિક્યોરિટી બાબતે અને કોઈક અન્ય ઇસમો દ્વારા જે એમની કામગીરીમાં જે કનડગત થતી હતી અને એના બાબતે કોઈક સિસ્ટમ સ્ટ્રેન્થન થાય, લોકોને સારી સુવિધાઓ મળે અને સમયસર એમની સુવિધાઓ ફરિયાદોનો નિકાલ પણ થાય, એની માટે શું સિસ્ટમ કરવી જોઈએ. અધિકારીઓની સિક્યોરિટી માટે જે એમના તમામના કેબિનમાં પણ સીસીટીવી કેમેરા લાગે, જેથી કરીને એમની સિક્યોરિટી બાબતે પણ આ બાબતે એના બાબતે યોગ્ય કાર્યવાહી થાય, એ બાબતે સાહેબને રજૂઆત કરી છે. અને વિવિધ મુદ્દાઓ સાહેબે એમના વહીવટી ડિપાર્ટમેન્ટના અધિકારીઓને સાથે રાખી અને તમામ મુદ્દાઓને નોંધ્યા છે અને લીગલ ડિપાર્ટમેન્ટને પણ જોડે રાખ્યું છે કે ભાઈ, જો આ બાબતે કોઈ પણ કાયદાકીય પણ જો જરૂરિયાત પડે તો એ પણ એ લોકો લીગલ ડિપાર્ટમેન્ટ અમને સપોર્ટ કરશે.
રોજ માનનીય મ્યુનિસિપલ કમિશનર સાહેબ સાથે અમે તમામ વર્ગ એકના અધિકારીઓને અમારે જે પણ સમસ્યાઓ હતી એ એમને કહેવામાં આવેલી છે અને કમિશનર સાહેબે પણ એશ્યોરન્સ આપ્યું છે કે જે પણ પ્રશ્નો હશે અમે અમારી રીતે વહીવટી જે પણ હશે એનું સોલ્વ કરીશું. એટલે અમે આજે બધાએ નક્કી કર્યું છે કે આજથી અમે ડ્યુટી રિઝ્યુમ કરીએ છીએ, ફરી જોઈન કરીએ છીએ.